વાળા છે, કાનુડો મુરલી વાળો રે, કનૈયો મુરલી વાળો રે, કાનો મારો મુરલી વાળો રે, કનૈયો મુરલી વાળો રે. ચટકી રે મારા મકણની મટકી, ઊભો છે પેલો કાનુડો અટકી. જય દ્વારકાધીશ. કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો શામળિયો ને દ્વારિકાની ધામ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીયુંમાં બોલે જીડા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. કનુડો ઝીલવા રે, કનુડો ઝીલવા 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 ઝીલવા, કનુડો ઝીલવા રે, ગોપીઓ ડોળે વળી રે. કનુડો ઝીલવા રે, ગોપીઓ ડોળે વળી રે. કોણ મારા ડાયા ચાલો રે, આગલો દાડા રેવા દેજો રે. કોણ મારા ડાયા ચાલો રે, આગલો દાડા રેવા દેજો રે. ગમર ગાગર વાળી ગાગર વાળી ગાગર વાળી, ગાગરા વાળી રે કોનાને બહુ પાડી રે. કાનુડો રે ગોપીઓ ટોળે વળી રે. એ એ હો એ અરે રે લંબા લંબા ચુટલા વાળી રે કાનાને બહુ પાડી રે. લંબા લંબા ચુટલા વાળી રે કાનાને બહુ પાડી રે. કાળા કાળા કપકા વાળી રે કોને તને બહુ વાલી રે. કાળા કાળા કપકા વાળી રે કોનાને બહુ વાલી રે. ગમર ગાગરા વાળી ગાગરા વાળી ગાગરા વાળી ગમર ગાગરા વાળી રે કાનાને બહુ પાડી રે. કાનુડો ઝૂલવા ગયો રે ગોપીઓ જોડે વાળી રે. તારી પાઘડીએ એ તારી પાઘડીએ તારી પાઘડીએ મન માર મયુર બારી હે માલધારી હે માલધારી. તારી લાલ લાલ એ તારી લાલ લાલ તારી લાલ લાલ પાઘડીએ મન મારું મયો હે માલધારી હે જીઓ માલધારી. મારું મનડું મયો દાસ મયુર બારી હે માલધારી હે માલધારી. તારી પાઘડીએ અન્ન મારું મયુર બારી હે માલધારી હે જીઓ માલધારી.
ડાકોરના ડાકોર, મારા ડાકોરના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. હા, એ જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, હે તારો અલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બની તું કેમ થયો રે કઠોર. ડાકોરના ડાકોર, મારા ડાકોરના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ. હા, ડાકોરના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. તારા દ્વારે વાલા આવું, હું તો આવું, ઓ કાનુડા ગુણલા તારા રે ગાઉં. તારા રંગે હું રંગાવું, હું રંગાવું, ઓ વાલીડા થોડી ધજા લહેરાવું. એકડાયો મુજાયો, એકડાયો મુજાયો, હું આવ્યો તારે મોય, દુનિયાનો દાતાર બની તું એમ થયો રે કઠોર. ડાકોરના ડાકોર, એ મારા ડાકોરના ડાકોર, તારા બંધ દરવાજા ખોલી દે ને યાર. હા, ડાકોરના ડાકોર, મારા ડાકોરના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ, તારા બંધ દરવાજા ખોલ, તારા બંધ દરવાજા ખોલ, એ તારા બંધ દરવાજા ખોલ.
હલો, અહીંથી એક જાહેરાત મળેલ છે. તારીખ ઓગણીસ ગુરુવાર, તારીખ ઓગણીસ ગુરુવારના દિને પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુના સાધક શિષ્ય એવા રામભાઈનો સત્સંગ રાત્રે આઠ વાગ્યેથી આ જ સ્થળ પર રાખવામાં આવેલ છે, જેનો લાભ બધા જ ભક્તોએ લેવો. અને મહાપ્રસાદનો ટાઈમ છ વાગ્યાથી રાખેલ છે, એટલે દરેક ભક્તોને જણાવવું કે તારીખ ઓગણીસ ગુરુવાર ના દિને પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુના સાધક શિષ્ય રામભાઈનો સત્સંગ રાત્રે આઠ કલાકે હોય, જેનો લાભ દરેક ભક્તોએ લેવો. અને મહાપ્રસાદીનો ટાઈમ છ વાગ્યાનો હોય, એટલે દરેક ભક્તો આ જ ગામના નહીં પણ આજુબાજુના ગામના બીજા પણ ભક્તો એનો લાભ લે એવી અહીંથી જાહેરાત માટે.
કેટલી સ્પીડ બતાવશે? કેમ નહીં કે
રેકોર્ડિંગ સ્ટોપ કરી દે ને. અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા.
આ નીચે અહીંયા.
સ્ટોપ જ કરી દે.
હા, સ્ટોપ કરી દે.
યસ કરી દે.
હા, એની પર દબાઈ દે. હા, યસ કર.